ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં શનિ વક્રી ગતિમાં જશે. કર્ક રાશિ માટે દસ સચોટ આગાહીઓ. મિત્રો, તેર જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી શનિદેવ વક્રી રહેશે. શનિદેવ શ્રાવણ મહિનામાં રહેશે અને આ સંયોગ ત્રીસ વર્ષ પછી બની રહ્યો છે. શનિદેવ કર્મ અને ન્યાયનું પ્રતીક છે અને તેમની વક્રી ગતિ દરેક રાશિ માટે આત્મનિરીક્ષણનો સ્ત્રોત છે અને સુધારણા માટે સમય લાવે છે. આ સમય કર્ક રાશિના લોકો માટે ખાસ પ્રભાવ લાવશે. જીવનના ઘણા ક્ષેત્રોમાં સુસ્તી, ઝડપી ગતિએ, પરંતુ ગહન ફેરફારો સાથે એક શક્યતા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, કૃપા કરીને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી અમને કર્ક રાશિ માટે દસ સચોટ આગાહીઓ વિશે જણાવીએ. એક બે હજાર પચીસનો શ્રાવણ ખૂબ જ ખાસ છે, કારણ કે ત્રીસ વર્ષ પછી એવો સંયોગ બની રહ્યો છે જ્યારે શનિદેવ વક્રી ગતિમાં હશે અને તે પણ જળ તત્વ કર્ક રાશિ માટે ખાસ છે. એક ત્રણ જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી શનિની આ વક્રી ચાલ કર્ક રાશિના જાતકોના કારકિર્દી જીવનમાં સ્થિરતા, આત્મનિરીક્ષણ અને સંભવિત સુધારણા લાવશે. શનિનો સમય આવી રહ્યો છે. હા મિત્રો, શનિને કર્મ, શિસ્ત અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે. જ્યારે તે વક્રી થાય છે ત્યારે તે આપણા કર્મોનું પુનરાવર્તન, સમીક્ષા અને પુનર્વિચારનું કારણ બને છે. તમે જૂના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો છો. કર્ક રાશિના લોકો માટે આ સમય તમને તમારા વ્યાવસાયિક જીવનમાં અવરોધો અને સુસ્તીનો અનુભવ કરાવી શકે છે. કાર્યસ્થળમાં તમને મુશ્કેલીઓનો સામનો વહેલા થઈ શકે છે, અગાઉના અભ્યાસ જેવી સ્પષ્ટ દિશા ન પણ હોય. કેટલાક લોકો અટવાયેલા અથવા પુનરાવર્તન સ્થિતિમાં અનુભવી શકે છે, જેમ કે તેઓ ગમે તેટલા પ્રયાસ કરે, પરિણામો આવતા નથી. હા મિત્રો, આ સ્થિરતાનું કારણ ફક્ત દુર્ભાગ્ય નથી. આ સમય કાર્યોની સમીક્ષા કરવાનો અને કાર્યશૈલી સુધારવાનો છે. જે લોકો લાંબા સમયથી પોતાની જવાબદારીઓથી છટકી રહ્યા છે, તેઓ ભાગી રહ્યા હતા, હવે તેમને સીધા જ જવું પડશે. તેમને તેમના કાર્યોના પરિણામો ભોગવવા પડશે. જે લોકો સતત મહેનત કરી રહ્યા હતા તેમના માટે આ પ્રતિગામી સમયગાળો રિસેટ બટન જેવો છે, કામ કરશે, જે તેમને નવી તકો માટે તૈયાર કરશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે ઓગસ્ટ અને ઓક્ટોબર વચ્ચે ધીમી પ્રગતિના સંકેતો દેખાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈ જૂનો પ્રોજેક્ટ ફરી શરૂ થઈ શકે છે અથવા કોઈ જૂનું જોડાણ કારકિર્દીમાં નવી દિશા પ્રદાન કરી શકે છે.
બે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધીના મિત્રો, શનિદેવ બે હજાર પચીસ સુધી વક્રી ગતિમાં રહેશે અને આ સંયોગ ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બની રહ્યો છે. નાણાકીય બાબતોમાં કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. શનિની વક્રી ગતિ આપણને આપણા રોજિંદા જીવનમાં ખાસ સાવધાની રાખવા માટે પ્રેરે છે. શનિની વક્રી ગતિ આપણને આપણા ભૂતકાળના નિર્ણયો, ખાસ કરીને નાણાકીય બાબતોનું પુનર્મૂલ્યાંકન કરવા માટે પ્રેરે છે અને જે લોકોએ બિનાયોજિત કે લોભી કારણોસર રોકાણ કર્યું હતું તેમને હવે તેનું પરિણામ ભોગવવું પડી શકે છે. હા મિત્રો, શનિ ગ્રહને ન્યાયાધીશ માનવામાં આવે છે. જ્યારે તેઓ વક્રી હોય છે ત્યારે તેઓ આપણા ભૂતકાળના કાર્યો અને નિર્ણયોનો હિસાબ માંગે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકોએ આ સમયગાળા દરમિયાન પૈસા સંબંધિત દરેક નાના મોટા નિર્ણયો પર પુનર્વિચાર કરવો જોઈએ. જો તમે શેરબજાર, ક્રિપ્ટો કે અન્ય જોખમી રોકાણોમાં છો, તો આ ખૂબ કાળજી રાખવાનો સમય છે. તપાસ કર્યા વિના કોઈપણ રોકાણમાં રોકાણ ન કરો. કોઈ યોજના કે વ્યક્તિ પર વિશ્વાસ કરીને કરવામાં આવેલા રોકાણથી મોટું નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન લોન લેવી કે પૈસા ઉધાર આપવા પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. આવું એટલા માટે થઈ શકે છે કારણ કે પૈસા પાછા મળવાની શક્યતા ઓછી હશે. મિત્રો, વક્રી શનિ ઘણીવાર તમને જૂના નાણાકીય નિર્ણયોની સમીક્ષા કરાવે છે. તમે જે લોન પહેલા લીધી હતી તે હવે પાછી મળી શકે છે, તે તમારા માટે બોજ બની શકે છે. જેમણે પહેલા કરેલી નાણાકીય ભૂલોમાંથી શીખ્યા નથી તેમને હવે તેના પરિણામો ભોગવવા પડી શકે છે. ત્રણ બે હજાર પચીસમાં શ્રાવણ મહિનો એક દુર્લભ જ્યોતિષીય સંયોગ લાવી રહ્યો છે. ત્રીસ વર્ષના અંતરાલ પછી શ્રાવણના પવિત્ર મહિનામાં શનિદેવ વક્રી ગતિમાં છે. આ સમય સંબંધોની કસોટી સાબિત થઈ શકે છે, ખાસ કરીને કર્ક રાશિના લોકો માટે. શનિની વક્રી ગતિનો અંગત જીવન પર પ્રભાવ તેની લાગણીઓ અને સંબંધો પર ઊંડી અસર પડે છે, ખાસ કરીને જે લાંબા સમયથી અવગણવામાં આવ્યા છે અથવા ગેરસમજ કરવામાં આવ્યા છે. હા મિત્રો, શનિને કર્મનો સ્ત્રોત માનવામાં આવે છે, તેને શિસ્ત અને ન્યાયનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આ ગ્રહ વક્રી સ્થિતિમાં હોય છે ત્યારે તે આપણા જૂના કર્મો અને વર્તનને પ્રકાશિત કરે છે અને ખાસ કરીને આ રાશિ એવા સંબંધોની સ્થિતિને બહાર લાવે છે જે સમય જતાં નબળા પડી ગયા છે.
મિત્રો, કર્ક રાશિને ભાવનાત્મક અને સંવેદનશીલ રાશિ માનવામાં આવે છે. આ રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ અને ભાવનાત્મક હોય છે. આ વતનીઓ તેમના સંબંધોમાં ઊંડાણ, આત્મીયતા અને વફાદારી ઈચ્છે છે. પરંતુ શનિની વક્રી ગતિ આ ભાવનાત્મકતાની કસોટી કરવા આવી રહી છે. પ્રેમ સંબંધોમાં શંકા, અંતર અને ગુસ્સો ઉદ્ભવશે, નકારાત્મકતા ઊભી થઈ શકે છે, ખાસ કરીને જો પહેલાથી વિશ્વાસનો અભાવ હોય. મિત્રો, આ સમય છે કે તમને સમજાવવામાં આવે કે દરેક સંબંધમાં ધીરજ, પરિપક્વતા અને ધીરજની જરૂર હોય છે અને સંતુલન કેટલું મહત્વપૂર્ણ છે. શનિ આપણને શીખવે છે કે સંબંધો ફક્ત ભાવનાત્મક રીતે જ નહીં પણ સમજણથી પણ જાળવવા જોઈએ. જે લોકો ફક્ત બીજાઓને સંતુલિત કરવાનો પ્રયાસ કરે છે, બીજાઓ પાસેથી અપેક્ષા રાખો, પણ પોતાને કંઈ ન આપો, તેમના સંબંધોમાં કડવાશ આવી શકે છે. ચાર બે હજાર પચીસના શ્રાવણ એક દુર્લભ અને શક્તિશાળી જ્યોતિષીય આ સંયોગ આવી રહ્યો છે. ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં ભગવાન શનિ વક્રી ગતિમાં ભ્રમણ કરશે. આ પરિવર્તન આપણી માનસિક સ્થિતિ, વિચારવાની ક્ષમતા અને આંતરિક સમસ્યાઓ પર ઊંડી અસર કરશે. તે સંતુલનને અસર કરશે, ખાસ કરીને કર્ક રાશિના લોકો માટે. આ રાશિના લોકો ભાવનાત્મક, સંવેદનશીલ અને બીજાઓની લાગણીઓને શોષી લેનારા હોય છે, તેઓ જ ગ્રહણશીલ છે. આવી સ્થિતિમાં શનિની વક્રી ગતિ તેમના મન પર ખાસ અસર કરી શકે છે. હા મિત્રો, શનિની વક્રી ગતિમાં એક ઉકેલ છે જે તમને મદદ કરશે. તે આંતરિક શક્તિ અને સ્થિરતા પ્રદાન કરી શકે છે. જ્યારે બાહ્ય પરિસ્થિતિઓ નિયંત્રણમાં ન હોય ત્યારે ફક્ત આંતરિક શાંતિ જ આપણને સંતુલનમાં રાખી શકે છે. મિત્રો, તે તમને તમારી અંદર જોવાની અને તમારા ભૂતકાળના કર્મોને સમજવાની તક આપે છે. આ સમય બહારથી નહીં પણ અંદરથી પોતાને બદલવાનો છે. ધ્યાન તમને આત્મનિરીક્ષણ કરવામાં મદદ કરે છે. તે તમને કંઈક કરવાની અને તમારી લાગણીઓને સ્પષ્ટ રીતે જોવાની શક્તિ આપે છે. મિત્રો, શનિની વક્રી ગતિ ચોક્કસપણે કર્ક રાશિ માટે માનસિક રીતે પડકારજનક સમય લાવી રહી છે, પરંતુ તે જ સમયે સૌથી મોટી તક પણ છુપાયેલી છે, પોતાને જાણવાની, સંભાળવાની અને મજબૂત બનાવવાની. ધ્યાન એ એક સાધન છે જે તમને બાહ્ય ધમાલથી દૂર રહેવામાં મદદ કરે છે. તે બહાર કાઢીને આંતરિક સ્થિરતા અને શાંતિ પ્રદાન કરશે. જે વ્યક્તિ આ સમયનો યોગ્ય દિશામાં ઉપયોગ કરશે તે શનિદેવની કૃપાનો વાસ્તવિક માલિક બનશે. પાંચ બે હજાર પચીસનો શ્રાવણ મહિનો. ત્રીસ વર્ષ પછી શનિદેવ વક્રી ગતિમાં હશે ત્યારે એક ખાસ જ્યોતિષીય સંયોગ બન્યો છે.
આ ખગોળીય ઘટના તેર તારીખે બનશે. તે જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી અમલમાં રહેશે. કર્ક રાશિના લોકોના અંગત જીવન પર અને ખાસ કરીને મિલકત અને પરિવાર સંબંધિત બાબતો પર તેની ઊંડી અસર પડશે. હા મિત્રો, શનિની વક્રી ગતિ હંમેશા આપણને આપણા જીવનના તે ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરાવે છે જ્યાં આપણા સંયમ, કર્મ અને ધીરજની કસોટી થાય છે. કર્ક રાશિચક્ર, જે ચંદ્ર રાશિ છે અને ઘરેલું બાબતો સાથે ઊંડો જોડાયેલો છે, તેમના માટે આ સમય સ્થાવર મિલકત, કૌટુંબિક મિલકત અને ઘરેલું સુખસુવિધાઓમાં વિલંબ લાવી શકે છે. તેનાથી અવરોધો કે વિવાદો થઈ શકે છે. મિત્રો, આ સમયે લાગણીઓના આધારે કોઈ પણ નિર્ણય લેવાથી મોટું નુકસાન થઈ શકે છે. તેથી દરેક પેપર, દરેક દસ્તાવેજને ઊંડાણપૂર્વક વાંચો, તમારા ડોક્ટરનો સંપર્ક કરો અને અનુભવી વ્યક્તિ અથવા વકીલની સલાહ લો. મિત્રો, ઘરમાં ફર્નિચર, સજાવટ અથવા સાધનો ખરીદવામાં અવરોધો અથવા વિલંબ થઈ શકે છે. જો તમે નવા ઘરમાં શિફ્ટ થવાનું વિચારી રહ્યા છો, તો કોઈ કારણસર તે કામ પણ અટકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે શનિની વક્રી ગતિ ખૂબ જ હાનિકારક છે. મિલકત અને ઘર સંબંધિત બાબતોમાં તમારા માટે કસોટીનો સમય છે, આગળ વધવાનો સમય છે. વિચારવાનું, સુધારવાનું બંધ કરો અને હેતુ દસ્તાવેજો સુધારવાનો છે. છ. મિત્રો, તેર જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી શનિદેવ વક્રી ગતિમાં રહેશે અને આ સંયોગ ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં આ વખતે બની રહ્યો છે. શનિદેવની આ વક્રી ગતિ એક એવો સમયગાળો છે જે આપણને આપણા ભૂતકાળના કાર્યો અને યોજનાઓ પર પુનર્વિચાર કરવા મજબૂર કરે છે. આ સમય કર્ક રાશિના લોકો માટે ખાસ કરીને ફાયદાકારક છે. તે મુસાફરી, સ્થળ પરિવર્તન અને બહાર જવાની યોજનાઓ સાથે સંબંધિત છે, જેમાં અવરોધો, વિલંબ અથવા અચાનક ફેરફારો થઈ શકે છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો તે સમયે પહેલાથી બનાવેલી મુસાફરીની યોજનાઓ પછી ભલે તે વ્યક્તિગત હોય, વ્યવસાયિક હોય કે ધાર્મિક, ખોરવાઈ શકે છે. જે લોકો વિદેશ પ્રવાસ કરવાનું આયોજન કરી રહ્યા છે, તેઓ નોકરીના સંદર્ભમાં ટ્રાન્સફર કરો. જે લોકો સ્થળાંતર અથવા સ્થળાંતર કરવાનું આયોજન કરી રહ્યા છે, તેમના માટે આ સમયગાળો શંકા અને અસ્થિરતા લાવી શકે છે.
મિત્રો, શનિની આ વક્રી ગતિ પ્રવાસનું આયોજન કરવા માટે સારી નથી. તે સંપૂર્ણપણે મનાઈ નથી કરતી, પરંતુ તે તમને સાવધ અને લવચીક રહેવાનું કહે છે. મિત્રો, જેઓ ક્યાંક જવાની કે મુસાફરી કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમની ટિકિટ અથવા બુકિંગમાં ભૂલ હોઈ શકે છે. વ્યવસાયિક યાત્રામાં લક્ષ્યો પ્રાપ્ત થશે નહીં અથવા યાત્રા નફાકારક રહેશે નહીં. શનિની વક્રી ગતિ કર્ક રાશિના લોકો માટે આ સમય મુસાફરી અને સ્થાન પરિવર્તનની દ્રષ્ટિએ અસ્થિર અને ચિંતનશીલ છે. સાત મિત્રો, શનિદેવ તેર જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી વક્રી રહેશે અને આ વખતે આ વક્રી ગતિ ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં થઈ રહી છે, જે તેને વધુ શક્તિશાળી અને અસરકારક બનાવે છે. જ્યારે શનિ વક્રી થાય છે, જ્યારે કર્ક રાશિમાં હોય છે, ત્યારે તેઓ ગુપ્ત, છુપાયેલી વસ્તુઓ, જૂના કાર્યો અને અદૃશ્ય જોખમો જાહેર કરે છે. હા મિત્રો, આ સમય કર્ક રાશિના જાતકો માટે છુપાયેલા દુશ્મનોનો સામનો કરવા માટે ખાસ કરીને સારો છે. તે તમારી પીઠ પાછળના કાવતરા અને માનસિક દબાણનો સંકેત આપે છે. આ સમય દરમિયાન સાવધાની એ સૌથી મોટી રક્ષણાત્મક કવચ બની શકે છે. મિત્રો, એવા લોકો છે જે તમારી સાથે મૈત્રીપૂર્ણ વર્તન કરે છે, પરંતુ અંદરથી તમારા માટે અવરોધો અને નકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરે છે. શનિની વક્રી ગતિ આ દુશ્મનોનો નાશ કરે છે. કોઈ તમારી સતત ટીકા કરી રહ્યું છે અથવા તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. કોઈ બીજું તમારી મહેનતનો શ્રેય લઈ રહ્યું છે. તમારું નામ કોઈ કારણ વગર વિવાદોમાં ઘસડાઈ રહ્યું છે. તમને કાનૂની મુશ્કેલીઓમાં ફસાવવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે. તમારા રહસ્યો કે યોજનાઓ લીક થઈ રહી છે. મિત્રો, આ બધા સંકેતો સૂચવે છે કે કોઈ પડદા પાછળથી તમારી વિરુદ્ધ કામ કરી રહ્યું છે. મિત્રો, શનિ એક ન્યાયપ્રેમી ગ્રહ છે. જ્યારે તે વક્રી થાય છે, ત્યારે તે વક્રી થઈ જાય છે. અધૂરા કર્મ, ભૂતકાળના જીવનના ફળ અને વર્તમાન જીવનનું અજ્ઞાન લાવે છે. આઠ મિત્રો, તેર જુલાઈ અને સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસની વચ્ચે શનિદેવ તેમના વક્રી ગતિમાં રહેશે અને આ વખતે આ વક્રી ગતિ ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં થઈ રહી છે. આ સમયગાળો જ્યોતિષીય દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. આ સમય ખાસ કરીને કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે ધીરજ, મહેનત, શિસ્ત અને ધ્યાનની કસોટી કરવાનો છે.
હા મિત્રો, શનિ એક એવો ગ્રહ છે જે આપણા કાર્યોના આધારે પરિણામો આપે છે, ન તો ઓછું કે ન તો વધુ. જ્યારે તે વક્રી હોય છે, ત્યારે તે આપણા ભૂતકાળના પ્રયત્નો, અટકેલી યોજનાઓ અને અધૂરા કાર્યો પર પ્રકાશ પાડે છે. આ રાશિના વિદ્યાર્થીઓને આ સમય દરમિયાન ફક્ત શૈક્ષણિક પડકારોનો સામનો કરવો પડશે નહીં, પરંતુ માનસિક શક્તિ અને સુસંગતતાની પણ જરૂર પડશે. મિત્રો, જે વિદ્યાર્થીઓ હજુ પણ સમયને હળવો લઈ રહ્યા છે અને અભ્યાસ મુલતવી રાખી રહ્યા છે, તેમને છેલ્લી ઘડીએ પસ્તાવો કરવો પડી શકે છે. આ સમયે કરવામાં આવેલી મહેનત ભવિષ્યનો પાયો નાખશે. શનિ વક્રી સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓના મનમાં નકારાત્મક વિચારો, આત્મશંકા અથવા નિષ્ફળતાનો ડર ઉદ્ભવી શકે છે. તેથી તેમણે ધ્યાન, યોગ, સવારે વહેલા ઉઠીને અભ્યાસ કરવો જોઈએ. આ કરવું અને સકારાત્મક વલણ જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે શનિની વક્રી ગતિ સ્વશિસ્ત અને સખત મહેનત માટે એક પડકાર છે. આ સમય ચોક્કસપણે મુશ્કેલ છે, પરંતુ જો તમે તેનો ઉપયોગ અભ્યાસ, સ્વસુધારણા અને શિસ્ત માટે કરો છો, તો આ મુશ્કેલ સમય ભવિષ્યની સફળતાનો પાયો બની શકે છે. નવ મિત્રો, તેર જુલાઈથી સત્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચ્ચીસની વચ્ચે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં શનિદેવ વક્રી ગતિમાં જશે. આ એક દુર્લભ જ્યોતિષીય ઘટના છે. આ એક સંયોગ છે જે બધી રાશિઓને અસર કરશે, પરંતુ કર્ક રાશિના લોકો માટે આ સમય ખાસ કરીને સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાની અને શિસ્તની માંગ કરે છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેશો, તો જૂના રોગો ફરી દેખાઈ શકે છે અથવા કોઈ નવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જેમ કે પાચનતંત્ર નબળું પડી શકે છે, પેટમાં દુખાવો, ગેસ, કબજિયાત અથવા અપચોની ફરિયાદો સામાન્ય રહેશે. હાડકાં અને સાંધામાં દુખાવો, જડતા અથવા નબળાઈ, ખાસ કરીને પીઠ અને ઘૂંટણમાં સમસ્યાઓ હોઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ઊંઘની સમસ્યા, વધુ પડતો થાક અથવા માનસિક બેચેની પણ જોવા મળી શકે છે. જે લોકોને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અથવા હોર્મોન સંબંધિત સમસ્યાઓ છે, તેમણે ખાસ કરીને સાવધ રહેવાની જરૂર છે. મિત્રો, કર્ક રાશિ ચંદ્ર રાશિ છે, જે શનિની વક્રી ગતિ ભાવનાત્મક અસ્થિરતા, જૂની વસ્તુઓનો બોજ અને તણાવમાં વધારો તરફ દોરી શકે છે, જેના કારણે હતાશા, ચિંતા અથવા ભાવનાત્મક તણાવ થઈ શકે છે. ખાવા જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
શનિની વક્રી ગતિ તમને ફક્ત ડરાવે જ નહીં, પણ ચેતવણી પણ આપે છે અને તમને સુધારવાની તક પણ આપે છે. કર્ક રાશિના જાતકો દરેક માટે એક સ્પષ્ટ સંદેશ છે, તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં, નહીં તો તેની તમને ખૂબ જ ભારે કિંમત ચૂકવવી પડી શકે છે. દસ તેર જુલાઈથી સત્યાવીસ જુલાઈ શનિદેવ વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી પોતાની વક્રી ગતિમાં રહેશે. આ જ્યોતિષીય સંયોગ વધુ ખાસ બને છે કારણ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં શનિ વક્રી ગતિમાં જશે. કર્મનો સ્વામી અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે અને જ્યારે તે વક્રી સ્થિતિમાં હોય છે ત્યારે આ સમયગાળો ખાસ કરીને કર્મના ફળ પ્રાપ્ત કરવાનો સમય બની જાય છે. આ સમય અનુભૂતિનો સમય બની જાય છે, ખાસ કરીને કર્ક રાશિના લોકો માટે. હા મિત્રો, શનિની વક્રી ગતિ જીવનના દરેક ક્ષેત્રમાં કર્મ સમીક્ષા પ્રક્રિયા લાવે છે. તે આપણને આપણા કાર્યોના પરિણામો બતાવવા માટે આવે છે, સારા કે ખરાબ. વક્રી શનિ અધૂરા કાર્યો પાછા લાવે છે. જો તમે ક્યારે કોઈ યોજના અધૂરી રહી ગઈ, કોઈ ધ્યેય છોડી દેવામાં આવ્યો અથવા કોઈ સંબંધ કે જવાબદારી છોડી દેવામાં આવી, મુલતવી રાખ્યું હતું, તેથી હવે તેણે બધી બાબતો ફરીથી તમારી સામે આવશે, પણ આ વખતે કાં તો તે પૂર્ણ કરવી પડશે અથવા પરિણામોનો સામનો કરવો પડશે. જેમણે પોતાનું કામ કર્યું છે તેઓ હવે કેટલીક માન્યતા, પ્રમોશન અથવા સ્થિરતાની અપેક્ષા રાખી શકે છે. પરંતુ જેમણે સમય બગાડ્યો છે અથવા પોતાની ફરજોથી દૂર રહ્યા છે તેમને અવરોધો અને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમને કદાચ પસ્તાવો થશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ આપો. કૃપા કરીને તે કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. આભાર.